સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ જેવા રાજ્યોના પણ હજારો દર્દીઓ આવીને સારવાર મેળવી રહ્યા છે. ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે હોસ્પિટલ આશીર્વાદરૂપ બની છે.
મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના જામનેરના મોહાડી ગામના વતની એકસઠ વર્ષીય નાના અંધારી પાટીલ થાપાના અસહ્ય દર્દથી પીડિત હોય, ચાલવામાં પણ અસમર્થ હતા. ત્યારે છેલ્લા સાતેક વર્ષથી થાપાના ભાગે અસહ્ય દુખાવોથી તે પીડિત હોય, નવી સિવિલે સચોટ સારવારથી તેઓ ચાલતા થઈ ગયા છે. નાના પાટીલના ગામના વતની અને સામાજિક આગેવાન રામ પાટીલ, ભાવિની પાટીલે નાના પાટીલની પરિસ્થિતિની જાણ થઈ નાનાને સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કમરની સારવાર વિનામૂલ્યે થતા હોવાનું જણાવી શક્ય તમામ મદદ કરવાની તત્પરતા પણ દાખવી હતી. જેથી તેમણે તત્કાલ નર્સિંગ એસોસિએશનના ઇકબાલ કડીવાલાનો સંપર્ક કરી પહેલી માર્ચના રોજ સિવિલમાં દર્દીને દાખલ કરાવ્યા. ડોક્ટર હરિ મેનનના માર્ગદર્શન હેઠળ તમામ પ્રકારના જરૂરી રિપોર્ટ કરાયા બાદ અઢારમી માર્ચના રોજ ડોક્ટર સ્વપ્નિલ નાગલે, ડોક્ટર નીતિન ચૌધરીની ટીમ દ્વારા થાપાનો ગોળો બદલવાની સફળ સર્જરી કરાઈ હતી. નર્સિંગ સ્ટાફ, સફાઈ કામદાર, હેડ નર્સ, એનેસ્થેસિયા તથા મેડિસિન વિભાગના સહિયારા પ્રયાસથી સફળ સર્જરી કરાઈ હતી. બાદમાં નાના પાટીલ હવે વોકર લઈને પણ ચાલતા થયા છે. તેઓ જણાવે છે કે સિવિલના તબીબોએ અસહ્ય દુખાવામાંથી મુક્તિ આપી છે. તેઓ ખેતીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ સાત વર્ષથી થાપાની પીડાને કારણે ચાલવામાં પણ અસમર્થ હોય અને કોઈ કામ કરવાની ક્ષમતા પણ નહોતી.
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, Medical Superintendent, New Civil Hospital, Surat. અ, હાલ અમારા પાસે એક મહારાષ્ટ્રનું પેશન્ટ, જેનું અ, ઉંમર એ સિક્સટી વન યર્સનું છે, એ એના થાપાના પ્રોબ્લેમના લીધે આવેલો. એના થાપામાં બ્લડ સપ્લાય ઓછા થવાના કારણે નેક્રોસિસ થઈ ગયેલું હતું, જેનું ઓપરેશન થયેલું. આ ઓપરેશન પાંચ દિવસ પહેલાં થયેલું અને એ ફ્રી ઓફ કોસ્ટ સરકાર દ્વારા કરવામાં આવેલું અને હાલ એની કન્ડિશન સારી છે. એ ચ- ચા- ચાલતા ફિરતા થઈ ગયા છે અને રિસેન્ટલી એને એકા એક બે દિવસમાં એને ડિસ્ચાર્જ કરવામાં આવશે.